Surapura Dham વાળા દાનભા બાપુને ચેલેન્જ કરી છે કે તમે અમે કહીએ એ પ્રમાણે ચમત્કાર બતાવો એટલે અમે તમને આટલા રૂપિયા આપીશું, આટલું આ આપીશું, તે આપીશું. એટલે તું હોય ને તો જ ત્યાં આટલા લોકો આવતા હોય, નહીતર કઈ કોઈ એવા આંધળા ભક્ત તો છે જ નહીં કે આવી રીતના લોકો ત્યાં જાય. લોકોને પરચા મળ્યા.
નમસ્કાર મિત્રો, દાનભા બાપુના વિરોધમાં અત્યારે ઘણા બધા લોકો વિડીયો બનાવી રહ્યા છે. ત્યારે અત્યારે દાનભા બાપુને બદનામ કરવાના પણ ઘણા બધા લોકો કોશિશ કરી રહ્યા છે. ત્યારે આ બેન એક પટેલની દીકરી થઈને દાનભા બાપુના સપોર્ટમાં આવ્યા છે અને કમલેશ જાદવ અને ઘણા બધા લોકોને અને બદનામ કરવાવાળા લોકોને અને વિરોધીઓને આ બેન કંઈક કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો ને તમારું શું કહેવું છે તો જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તાજેતરમાં કોઈ કમલેશ જાદવ કરીને છે જેણે Surapura Dham વાળા દાનભા બાપુને ચેલેન્જ કરી છે કે તમે અમે કહીએ એ પ્રમાણે ચમત્કાર બતાવો એટલે અમે તમને આટલા રૂપિયા આપીશું, આટલું આ આપીશું, તે આપીશું. એટલે તું સતને ખરીદવા નીકળો છો ભાઈ. અને પેલી વાત તો એ કે Bholad કયા એવા કાર્યકર્તાએ તારી પાસે રૂપિયા માંગ્યા કે કોઈને ઠગ્યા? અરે એ તો નિસ્વાર્થ ભાવે લોકોને જમાડવાનું કામ કરે છે, નાની વયના લોકોને નશામાંથી મુક્તિ અપાવડાવે છે, જે કાલનું ભવિષ્ય છે. અરે નાની વયના લોકોને ધર્મ બાજુ વાળે છે, તને તકલીફ ક્યાં છે? હિન્દુ ધર્મને ટાર્ગેટ કેમ કરવામાં આવે છે? એવા ઘણા ધર્મવાળા પાખંડ કરે છે, એનું ઉઘાડું પાડ ને, એનો પર્દાફાશ કર ને. અરે હાલી જ નીકળવાનું, પોતાને કોઈ પણ જાતની સસ્તી પ્રસિદ્ધિ જોતી છે એટલે સ્ટોરીમાં મૂકી દેવાનું અને પોતાના સ્ટેટસમાં મૂકી દેવાનું. સત હોય ને તો જ ત્યાં આટલા લોકો આવતા હોય, નહીતર કઈ કોઈ એવા આંધળા ભક્ત તો છે જ નહીં કે આવી રીતના લોકો ત્યાં જાય. લોકોને પરચા મળ્યા છે, લોકોના કામ થયા છે, અને એ પણ એક રૂપિયો લીધા વગર ઓનલાઈન રજીસ્ટ્રેશન થાય છે. પેલા તું બધું ચેક કરી લે કે એ લોકો ક્યાંથી રૂપિયા લાવે છે અને શું કરે છે. એટલે આ બધા તારા ધંધા બંધ કરીને જે કરતો હોય ને એ કર ભાઈ. ધર્મની ઉપર આંગળી ચીંધવાનો તને કોઈ હક નથી.